હેલો મિત્રો, મુકુલની કુલ દુનિયામાં તમારા બધાનું સ્વાગત છે. આજે 17 એપ્રિલ 2024, રામચંદ્ર ભગવાનનો જન્મદિવસ અને સ્વામિનારાયણ ભગવાનનો જન્મદિવસની બધાને ખૂબ ખૂબ શુભકામના.
જય શ્રી રામ દાદા.
સવારના 11:30 થઈ ગયા છે અને અન્ન ક્ષેત્રનું બપોરનું જમવાનું ચાલુ થઈ ગયું છે. પ્રસંગને અનુરૂપ સુશોભન કરેલું છે, જે તમને બધાને ગમશે. કોમેન્ટ કરજો કેવું લાગ્યું. ચાલો હવે આપણે રસોડાની મુલાકાત કરીએ. રસોડાની આગળ પણ સુંદર મજાનું તોરણ બાંધ્યું છે.
સીતારામ દાદા. સીતારામ, જય સ્વામિનારાયણ.
હવે તમને બધાને જમવાનું દેખાડું.
હાલ.
આ બટેટાનું શાક, વટાણાનું શાક, દાળ, ભાત અને પૂરી.
એમાં સામે એમાં નાખો. શેમાં સામે એમાં.
જો આ શ્રીખંડ નાખી રહ્યા છે.
હા, લઈ લો.
આમ
પાઇનેપલ શ્રીખંડ છે, જે ખૂબ જ સરસ છે. આ બધા એ ઊભા એ ટિફિન ભરવા માટે લાઇનમાં ઊભા છે. એક પછી એક બધાને ટિફિન અમારા મહારાજ નરેશભાઈ ભરી આપે છે.
આ ખોલો મારે.
આ ખૂણામાં દેખાય ઢોકળી, રાતનું તૈયારી છે. ઢોકળીના શાકની તૈયારી, ઢોકળી બનાવીને તૈયાર રાખી છે મહારાજે. આ અમારું રસોડું છે. ચાલો હવે આ જે દાદા બેઠા છે એમની હું તમને વિગત કહું તો એ આવાસ યોજનામાં એકલા રહે છે, લગ્ન નથી થયા અને બંને આંખમાં, એક આંખમાં સાવ બંધ જ છે, બીજી આંખમાં ઓપરેશન કરાયું છે, જેથી એને થોડું થોડું દેખાય છે. જો ગરમા ગરમ પૂરી તળાઈ રહી છે અને ગરમા ગરમ અમે પીરસીએ છીએ.
આ બાજુ તમને પૂરીનો લોટ મસળતા માતાજી દેખાશે. બાજુમાં તો છે પૂરી વણે છે. આમાં સ્પીડ બહુ રાખવી પડે. અહીંયા જમે છે બધા હાથે સેલ્ફ સર્વિસ, જેટલું જોતું હોય એટલું લઈ અને બેસવાની જગ્યા પુષ્કળ છે, ત્યાં બેસી અને નિરાતે જમે છે. અરે આ શું, આ દાદા તો પૂરી ચોરે છે. દાદા કેમ દાંત નથી? હા, વ્યસન હતું? વ્યસન તો નહોતું, ઉંમરના હિસાબે દાંત પડી ગયા એમ કહે છે.
જય સિયારામ.
અમુક તો જય સિયારામે સામે ન બોલે અને અમુક તો સામે પડકારા મારીને બોલે.
મહાદેવ. જય મહાદેવ હર મહાદેવ હર. આજ રામનવમી.
આ અમારે ગામડેથી ભણવા આવેલા વિદ્યાર્થીઓ.
ચાલુ કોલેજ? કોલેજ ચાલુ હે? આજ રજા નહીં? ये आज छुट्टी नहीं है रामनवमी की? आज रજા है ना?
ખાલી gujarat માંથી નહીં પણ gujarat બહારથી પણ જેમને જરૂર છે એ લોકો ભણવા આવે છે. બધાને પોતપોતાની જે અનુકૂળ આવે એવી જગ્યાએ બેસી અને જમે છે. આખો હોલ ભર્યો ભર્યો લાગે છે. જો અહીંથી ડીશ આપે, ત્યાંથી ડીશ લઈ અંદર સેલ્ફ સર્વિસ જમવા લેવાનું જવાનું.
સીતારામ.
આ બીજા વડીલ આવી ગયા છે અને આ એક ભાઈ કોકના માટે ટિફિન લેવા આવ્યા હશે તો લઈને ગયા. ખાલી પુરુષો જ નહીં પણ મોટી ઉંમરના માતાઓ અને બહેનો પણ અમારે ત્યાં જમવા આવે છે.
જય સિયારામ, જય સ્વામિનારાયણ.
નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
જય ભોલેનાથ. હરિહર. જય મહાદેવ.
મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ. જય મહાદેવ. દેવ દેવ. હરિહર. ચાલુ છે ભોજન હે.
અમુક લોકો એવા નિર્દોષ હોય કે એમની યારે મજા પડી જાય એવા અમારા એક ભગત છે.
હું મહાદેવ, સવારથી શું કર્યું?
સવારથી એ કૂતરાને છોકરાને મોજ બોલાવી.
હે?
હા, ધંધો કર્યો, પૂઠા વીણા બધું કર્યું, એમાં ક્યાં વાંધો.
હા,
મહેનત કરીને જલસા કરીએ, છોકરા કૂતરાને મોજ બોલાવી, ગાયનો ચારો નાખવા જઈએ બધે.
બરોબર.
હા
હા, થઈ ગઈ આ ખરખી તમારે?
બે મસ્ત.
બે મસ્ત થઈ ગઈ. ક્યાં આપણે રણછોડદાસ બાપુ આશ્રમ.
ઓપરેશન થઈ ગયું. આ રણછોડદાસ.
બાપુનું તો એને સત છે એમ, ત્યાં કેટલા જણા આંખોમાં ફેલ નો જાય કઈ.
જો ને તમે દયા હો, એ કર્મ પાછા જોઈએ ને આંખો હાજી ન થાય.
દયા દયા. હા, સાચી વાત.
તો કરી તો 2-3 વર્ષથી કહેતી હતી તમે ઓપરેશન કરાવી આવો, સાંજે ઓછું દેખાય, સમજ્યા ને?
હા,
હવે નથી વાંધો આવતો બહુ, બહુ મસ્ત આંખો થઈ ગઈ. જાઉં એ ટીપા નાખો તો ઓર રોશની આવે. હા, જય મહાદેવ. ભોલેનાથ ભોલેનાથ.
ભગત અમારા કેમ લાગ્યા કોમેન્ટમાં જણાવજો.
શિવરાત્રી દિવસે હતો.
આ એક અલગ રૂમ છે જ્યાં બહેનો દીકરીઓ બેસી શકે એવી ગોઠવણી કરી છે. જો હવે આખો હોલ ભરાઈ ગયો છે. સાક્ષાત રામચંદ્ર ભગવાન અને સ્વામિનારાયણ ભગવાન જમતા હોય અને હું મારા પ્રભુને જમાડતો હોઉં આજે એમના જન્મ દિવસે, એવો આનંદ આવે છે અમને. જે વસ્તુ ખાલી થાય એ પછી અંદરથી રસોડામાં મહારાજ પાછી કાઉન્ટરમાં ભરી આપે છે. આ બા શ્રીખંડ માટે કંઈ લઈને નથી આવ્યા, એટલે પૂરીની ઉપર મારા ભાઈએ આવી રીતના ગોઠવી દીધું. અમે અન્નક્ષેત્રમાં કોથળી રાખતા નથી.
લઈ આવ્યા નહીં ભાઈ? હા,
લઈ આવ્યા નહીં. પણ ઈ તો એમ કે પૂરી માં ચાલે છે. સવાલ જાજા કરો. જો ટિફિન છે ને પૂરીમાં નાખ્યું. સવાલ જવાબ જાજા છે.
શું કે દાદા?
એક દાદાને મળીએ, ઘણા ટાઈમથી જોઉં છું પણ કોઈ દી એમની સાથે વાત નથી કરી, તો ચાલો આજે આપણે એમની સાથે વાત કરીએ.
મહાદેવ
કોઈ દી આપણે વાત નથી કરી કા? આમ જોઉં ઘણી વખત તમને. હમણાંથી આવો છો કે પહેલેથી આવો?
ડેઈલી આવું.
પહેલેથી આવો? હમણાંથી ચાલુ થયું.
એટલે હમણાં 4 મહિના જેવું થયું.
શું કામ કરતા તમે?
હું પેલા કંપનીમાં હતો.
હા, મને એ આમ જોઈને જ લાગે કંપનીમાં.
બાયપાસ કરાય પછી બંધ કરી દીધું.
બાયપાસ કરાવ્યું? ઓ, હવે 3 નળી બ્લોક.
ત્રણ નળી બ્લોક હતી મારી. વાલ ડેમેજ હતું, વાલે ડેમેજ હતું.
તો હવે કેમ છે?
અત્યારે ચોકીદારમાં નોકરી કરી. હવે ઘરના આટલામાં ઘરના વળી ગયા, 2-2.5 વર્ષ ગયા.
હા,
એકલો જ છું.
કેવડી ઉંમર તમારી?
70.
70 વર્ષના છો. તંદુરસ્તી સારી હે, ભગવાનની દયા.
એકલા.
બસ.
પણ આપણું કંઈ વ્યસન નથી સાહેબ, પહેલી વ્યસન 50 વર્ષનું કોઈ કંઈ વ્યસન નથી.
હમ હમ.
આપણે ચા, પાન, બીડી, સિગરેટ કોઈ વ્યસન નથી.
હા હા.
તોય ત્રણ નળી બ્લોક હતી મારી. હા, એક દીકરી, દીકરી પરણાવી દીધી, દીકરો નથી.
સંતાન છે કાંઈ દાદા? પરણાવી દીધી. દીકરી ક્યાં અહીંયા rajkot માં?
અહીં ગુંદાસરા લીમડા પાસે.
ગુંદાસરામાં. સારું હે ને ત્યાં?
એને સારું
સારું કે.
તો આ તો કદાચ કરું કામ.
કેવું લાગે તમારું જમવાનું? હવે બધું કરીને વ્યવસ્થિત?
જમવાનું ફર્સ્ટ ક્લાસ, બહુ સારું, બહુ સારું.
બસ, બીજું શું જોઈએ? અને થોડાક આશીર્વાદ આપો અમને.
બસ બસ, સાચું.
ઓછા પડે અમને તો આશીર્વાદ તમારા. હે દાદા?
હે.
હું કે ભગત,
મોજ મોજ છે બોલો.
આવી મજા?
હવે આ તો શું ખરો કે બુઢિયાઓ રામ નામ હજરી ગયા.
તો મંદિરે જઈને 4 પ્રદક્ષિણા કરી આવજો, આ ખાધેલું બધું પચી જાય. હું કે ભાઈ? જય શ્રી રામ. કે નહીં દાદીની સેવા કરસ કે દાદાની?
બા દાદા.
બા દાદાને કહેજે આજ રામનવમી છે, પ્રસાદ જમે, મંદિરે જાય. હાલી શકે કે નથી હાલી શકતા?
થોડું થોડું હાલી શકે.
થોડું થોડું હાલી શકે. સારું લે, ભગવાન તારા ઉપર રાજી.
મજા આવી ગઈ, બહુ બહુ મજા આવી ગઈ. માણસો માટે તો બહુ સારો છે.
હું બોલો તમે આમ બાજુમાં આવો, અહીંયા પંખામાં સંભળાય નહીં કાંઈ.
બહુ અમારા જેવા સામાન્ય માણસોને વૃદ્ધોને આ ટ્રસ્ટ ખોલવાથી ઘણી બધી રાહત અને શાંતિ અનુભવી છે.
હા.
બીજું કારણ એક છે કે સાત્વિક ખોરાક છે, નથી તીખું, નથી તેલવાળું, નથી લસણ ડુંગળી, એટલે સાત્વિક ખોરાક ખાવાથી અમારા શરીરમાં પરિવર્તન આવ્યું ને એવું અમને દેખાઈ આવે છે કે જેથી કરી અમારું શરીરને જે લો બીપી છે, હાઈ બીપી છે, ડાયાબિટીસ છે, એ બધું કંટ્રોલમાં રહી જાય છે.
હમ. એમ.
શું કરવા કે કોઈ તેજી સૌ કોઈ ખાવાનું આવતું નથી, એટલે અમને એના માટે બહુ રાહત, બહુ સારો અનુભવ થાય.
હમ. તમે પહેલેથી આવો કા?
હા,
ચાલુ થયું ત્યારથી?
અને હું તો ગીતામાંય જાતો, પણ ગીતા કરતાં 10 ગણું સારું અહીંયા થાય છે.
ભૂદેવ ભૂદેવ ભૂદેવ.
જો કે ન્યાય કમી કાંઈ નહોતી, પણ કમીમાં શું હતું, ત્યાં લસણ ડુંગળીનું પ્રમાણ વધારે હતું, તેલનું થોડું પ્રમાણ વધારે હતું.
એમાં લસણ ડુંગળી એટલા માટે નથી નાખતા કે કોઈ પણ ધર્મના હોય, બ્રાહ્મણ હોય, પૂજા પાઠ કરતા હોય, જૈન લોકો હોય, સ્વામિનારાયણ ધર્મ પાળતા હોય.
હા હા હા
પછી બીજું કે આપણા હિન્દુ ધર્મની અંદર એટલું બધું તહેવાર આવતા હોય તો દરેક તહેવારની અંદર માણસોને પૂછવું ન પડે કે આની અંદર તમે ડુંગળી લસણ નાખ્યું હે કે નથી નાખ્યું.
હા, શું ન હા
એ એની રીતના મસ્ત રીતના આવી અને જમી લે ઉપાધિ વગરનું, બરોબર?
હા હા
એટલે એટલા માટે થઈ અને આપણે આ નાખતા નથી. બીજું કે આપણી ત્યાં જે બીમાર વ્યક્તિઓ આવે છે ને, જેને પ્રોસ્ટેટનું કેન્સર હોય, બરોબર, એ પછી છાતીની અંદર હમણાં જો મેં દાદારે વાત કરી, વાલ ફેલ થઈ ગયો, 3 નળી બ્લોક, બરોબર?
હા, બરાબર છે. હા હા
એટલે એવા વ્યક્તિઓ છે. બીજું છોકરાઓ જેને ભણવાની અંદર રાતે ઉજાગરા કરવાના હોય, દિવસે જવાનું હોય, તો આ બધાને પેટની અંદર આવી કોઈ ખાદ્ય વસ્તુ પડે ને તો એનેથી શું થાય કે ગેસ થાય, વાયુ થાય, તો એ એનું કોન્સ્ટ્રેશન ન કરી શકે અને માણસોને કચરકા ના અંતે બધું થાય.
હા, પણ એ તો હું અહીંયા આટલા મહિના જન્મ આવું છું, આ મને જ અનુભવ થયો છે કે મારા શરીરમાં હરસથી કોઈ બીમારી નથી થઈ, કોઈ પણ ગરમી થતી નથી, ખંજોળ મને બહુ જે આવતી એના માટે પણ કંટ્રોલ થઈ ગયું.
હમ. હા, કોઈ ન થાય. હા, બાકી તો હું બધું જીભને થોડોક સ્વાદ હે, આ સ્વાદને મૂકી દ્યો ને તો શરીર માટે બહુ સારું.
હા, અને નહીં, આ પાછું સ્વાદિષ્ટ થાય છે.
માથું ચડે જ નહીં ને કોઈ દી
હા, સ્વાદ થાય છે. સ્વાદ શું થાય ખબર?
સ્વાદ થાય ને.
મીઠાની કમી હોય કે વધી જાય કે ઘટી જાય તો સર ગમે તેટલું તમે ગમે નાખ્યું હોય એનું કોઈ મહત્વ નથી આવતું.
હા.
મીઠા પ્રમાણમાં હોય તો જ સ્વાદિષ્ટ વસ્તુ બને.
હમ. હા. હમ.
મીઠાઈ ગમે એટલું તમે નાખ્યું હોય, ગમે કર્યું હોય, એમાં જો મીઠું જરાક વધી જાય તો પણ સ્વાદ વયો જાય, અને સાવ ઘટી જાય તો પણ એનો સ્વાદ આવે. આખો આધાર રસોઈ માટે તો હું મારા માનવા પ્રમાણે આવતું હોય ને તો મેન મીઠું.
હમ.
સમજ્યા?
મીઠું તો હું ઓછું હોય તો બાયણેથી નાખી જાય, વધુ થઈ જાય ને તો એ કાંઈ ન કરી શકીએ.
હા, પણ વધુ થઈ જાય તો હાવ પાછા. હા,
દાદા, બધા અહીંયા આવો.
અહીં આવો.
કેમ છો?
તમારી દયા બાપુ.
હું કે હાથ હું કે અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા.
અહીં વરાવ્યા હતા. આ બતાવો. આત્મા.
આજ તમે રિયા હો ને તો અમારે અહીંયા શ્રીખંડ હે, લીધો ને?
હાજી હાજી.
હા, બસ જેટલો ફાવે એટલો જમજો હો.
હા, હાજી હાજી.
બાકી આનંદ મંગલ.
હાજી બાપુ, મજામાં.
ક્યારેક ક્યારેક તમારા દર્શન હું આવું જ થઈ જઈએ તો હું મારા ભાગશાળી માનું તમને.
હા, ચોક્કસ બાપુ. હા, બસ જય સ્વામિનારાયણ.
હે દાદા, અમારા દાદા આવ્યો.
પંછી પાની પીને સે ઘટે ના સરિતા નીર, ધર્મ કરે ધન ના ઘટે, સહાય કરે રઘુવીર. અમે અન્નક્ષેત્રની સાથે દવાખાનું પણ રોજ 3થી 5 ચાલે છે.
આપણે નહોતે.
આવજો.